એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાજપના ધારાસભ્યનું Ahmedabad કોર્પોરેશન સામે બળાપો સામે આવ્યો છે. ભાજપના ધારાસભ્યો દ્વારા કોર્પોરેશન સામે બળાપો ઉઠાવ્યો. કોર્પોરેશનની કામગીરી સામે ધારાસભ્યએ નારાજગી વ્યક્ત કરી છે. જે પરિસ્થિતિ હાલ વરસાદના કારણે જોવા મળી રહી છે તે અંગે બળાપો ઠાલવવામાં આવ્યો. ધારાસભ્ય દિનેશ કુશવાહે એએમસીને આ અંગેની રજૂઆત કરી છે. ગોમતીપુરમાં પમ્પિંગ સ્ટેશન અપગ્રેડ કરવાની રજૂઆત ધારાસભ્યો દ્વારા કરવામાં આવી છે, કારણ કે વરસાદના કારણે જે પરિસ્થિતિ ગોમતીપુરમાં જોવા મળી રહી છે તે વિકટ છે.
વર્ષોથી પાણી ભરાવતું આવે છે. મારો જન્મ સરસપુર વિસ્તારમાં થયો છે. જ્યારથી હું મોટો થયો છું ત્યારથી હું જોતો આવ્યો છું કે અહીં ખૂબ પાણી ભરાય છે. પાણી ભરવાની જે સમસ્યા છે એમાં થોડોક ઘટાડો થયો છે, પણ છતાંય અહીં જે એનો નિકાલ થવાનો એના માટે જે કોર્પોરેશને અહીં એવરેસ્ટ પાસે જે ડ્રેનિંગ પમ્પિંગ સ્ટેશન બનાવ્યું હતું એ જો ખરેખર પૂરું કરી દીધું હોત તો અહીં પાણીની સમસ્યા આટલી ના રહે. અને એ ચાર પાંચ દિવસનું જ કામ બાકી રહ્યું હતું, જે કામ આ લોકોએ પૂરું નથી કર્યું. એના હિસાબે અહીં પાણીમાં લોકો આ વખતે બી આ પ્રોબ્લેમમાં રહ્યા છે અને આ વ્યવસ્થાને જો એ લોકો ખરેખર કર્યું હોત તો એ થઈ શકે એવું હતું. અને ગોમતીપુરનું પમ્પિંગ સ્ટેશન છે એને સ્ટ્રેન્થિંગ કરવાનું કામ છે, એના માટે બી મેં ખૂબ રજૂઆત કરી છે. મેં મારા જે સંકલનની બેઠક હોય એમાં કમિશનર જોડે બી રજૂઆત કરી છે. અને વરસાદી પાણી માટે હું કાયમ રજૂઆત કરતો આવ્યો છું, કારણ કે હું પોતે ભુક્તભોગી છું. મારા કાર્યાલયમાં બી મેં આગળ એક દિવાલ તો બનાવી હતી, પણ પાછળના રસ્તે મારા કાર્યાલયમાં બી પાણી આવ્યું છે. એટલે આવી સમસ્યાથી હું પોતે ગ્રસ્ત છું. એટલે મેં ખૂબ પ્રયત્નો કર્યા છે, છતાંય આમાં સફળતા નથી મળી. કોર્પોરેશનની જે કામ કરવાની નીતિ છે એને ખરેખર એમણે સુધારી અને
અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઝલક, અત્યાર સુધી સ્થાનિકો પરેશાન હતા, પરંતુ હવે ખૂબ ધારાસભ્યએ નારાજગી વ્યક્ત કરી છે કામગીરીને લઈને, એએમસી સામે બળાપો કાઢ્યો, શું વિગત મળી રહી છે?
જી, જે રીતના Ahmedabad શહેરમાં છે તે છેલ્લા બે દિવસથી જે પાણી ભરાવાની જે સમસ્યા છે તે જોવા મળી રહી છે. લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. લોકોના ઘરમાં અને જે દુકાનોમાં છે તે પાણી ભરાઈ ગયા હતા. ત્યારે જે તંત્ર છે તે તંત્ર નિષ્ફળ સાબિત થયું છે. તે ખુદ જે સરસપુર અને ગોમતીપુર વિસ્તાર વિસ્તાર છે તેવા ભાજપના ધારાસભ્ય દિનેશ કુશવાહાએ પણ પોતાની બળાપો કાઢતા તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે અને જણાવ્યું છે કે તંત્ર છે તે યોગ્ય કામગીરી કરી શક્યું નથી. પમ્પિંગ સ્ટેશન બનાવવાની કામગીરી માત્ર પાંચ દિવસની હતી તે પણ કરવામાં આવી નથી, જેથી તેમના મત વિસ્તાર અને ખુદ તેમના જ કાર્યાલયમાં પાણી ભરાઈ ગયું ભરાઈ ગવાની સમસ્યા જોવા મળી હતી. મંત્રી જે જાગ્યા છે અને તેઓની ત્યારે સમસ્યા નડી ત્યારે તેઓને પણ જે લોકોની સમસ્યા યાદ આવી હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ અત્યારે જે મંત્રી છે જગદીશ વિશ્વકર્મા, તેઓ કંટ્રોલ રૂમની મુલાકાતે પહોંચ્યા છે. તેઓને પણ અત્યારે જાણે કંટ્રોલ રૂમ યાદ આવે તેવું લાગી રહ્યું છે.
જી ઝલક,
તેમના જ વિસ્તાર એવા નિકોલમાં છે તે પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી, પરંતુ તેઓ કાલે દેખાયા ન હતા અને અત્યારે કંટ્રોલ રૂમ છે તેઓને યાદ આવે છે અને અત્યારે કંટ્રોલ રૂમમાં તેઓ બેઠક કરશે.
જી આભાર ઝલક, માહિતી આપવા માટે.